ભાગ્ય વિધાતા મહિલાઓના મુક્તિદાતા ડોક્ટર સાહેબ આંબેડકરના ચરણોમાં મારા કોટી કોટી વંદન સાથે અત્રે ઉપસ્થિત વડીલો ભાઈઓ બહેનો માતાઓ અને મિત્રોને મારા જયભીમ નમો બુદ્ધા બાળક બીજું કોઈ નહીં આપણા ડોક્ટર સાહેબ આંબેડકર હતા માતા પિતાનો નું ચૌદમું સંતાન એટલે લાડકોટ સારી પેઠે પામ્યા પણ દુર્ભાગ્યવશ તેમનું માતાનું દુઃખ છીનવાઈ ગયું તેમને પોતાની માતા છીનવાઈ ગઈ હતી તેમને શાળામાં વર્ગખંડમાં શિક્ષક બેસવા ન દે શાળાના કાળા પાટિયા પાસે જવાય નહીં અને શાળામાં માટલા માટી પાણી પીવાય નહીં પણ કહેવાય છે ને કે કદમ અસ્થિર હોય ને કદી રસ્તો નથી જડતો સાંભળજો સાહેબ બરાબર કદમ અસ્થિર હોય એને કદી રસ્તો નથી જડતો અને અડગ મનના મુસાફિરને તો હિમાલય પણ નથી નડતો આ આ પંક્તિઓને બાબા સાહેબે કરી બતાવી છે સ્થિતિમાં બાળક નવ ભાષાઓના જાણકાર બન્યા તેમની પાસે તો બત્રીસ જેટલી તો ડિગ્રીઓ હતી પાંચ ડિગ્રી તો માત્ર પીએચડી ની કોલંબિયા યુનિવર્સિટીમાં તેમનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું ત્યાં નીચે લખ્યું ધ સિમ્બોલ ઓફ નોલેજ એટલે કે જ્ઞાનનું પ્રતિક આખા વિશ્વનો સર્વે કરવામાં આવ્યો ત્યારે સૌથી વધારે બુદ્ધિશાળી અને સૌથી વધારે ડિગ્રીધારી બીજું કોઈ નહીં આપણા બાબા સાહેબ આંબેડકર હતા તેમની પ્રતાભ્યાથી પ્રભાવિત થઈને વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડે તેમને ઉચ્ચ અભ્યાસ માટેની એક શિષ્યવૃત્તિ આપવામાં આવી તેનાથી તેમને નવી દિશા પ્રાપ્ત થઈ તેમને પેટે પાટા બાંધીને પણ સંદર્ભ ગ્રંથોની ખરીદી કરી વિદેશમાં જઈ તેમણે અર્થશાસ્ત્રમાં પીએચડી પ્રાપ્ત કરી પણ તેમને આ આપણા રિઝર્વ બેંક ની સ્થાપના પણ તેમના મત મુજબ જ કરવામાં આવી હતી આ બાબા સાહેબ ની વિરોધ કરનારા તેમના પગની ધૂળ બરાબર પણ નથી એકસો થી પચાસ વધુ દેશો તો તેમની જન્મ જયંતિ ઉજવે છે અહીં મને કહેવાનું મન થાય મેં ભીમ તારીફ કેસે કરું મેરે શબ્દોમાં મેં જોર નહીં મેં ભીમ તારીફ કેસે કરું મેરે શબ્દોમાં મેં જોર નહીં સારે વિશ્વ મેં જાકે ઢૂંઢ લો સારે વિશ્વ મેં જાકે ઢૂંઢ લો મેરે બાબા સાહેબ જેસા કોઈ ઓર નહીં સમગ્ર વિશ્વમાં સત્યાગ્રહ થયા છે અને થશે માનવના હક્કો માટેની લડાઈઓ થઈ છે સત્યાગ્રહો થયા છે અને થાય જ છે

કે શિક્ષા વો શેરની કા દૂધ જો પીએગા વો દહાડેગા આ જીની ત્રહાડ એ દલિતોના અવાજનો પડગો બની ત્રણે ત્રણ ગોળ મેજી પરિસમાં ગુંજી ઉઠી ઈસવીસન ઓગણીસો ને ત્રીસમાં બાબા સાહેબે કલારામ મંદિરમાં જઈને દલિતો માટેનો એક સત્યાગ્રહ કર્યો આ સત્યાગ્રહ માત્ર દલિત સમાજ પૂરતો ન હતો એ સન્માનના અધિકાર નહોતો જે અધિકાર એક જ ધર્મના હોવા છતાં સવર્ણો પાસે છે પરંતુ દલિતો પાસે નથી આપણે હું મને સાંભળતી દરેક માતાઓ દીકરીઓને એટલું જરૂર કહેવા માંગીશ કે સવારે ઉઠીને મંદિરમાં ફૂલ ચડાવતા પહેલા બાબા સાહેબના ચરણોમાં જરૂરથી ફૂલ ચડાવજો કારણ ના રામને ને કુછ દિયા હૈ ના કૃષ્ણને ને કુછ દિયા હૈ ના રામને ને કુછ દિયા હૈ ના કૃષ્ણને ને કુછ દિયા હૈ તુમે જો

સ્ત્રીઓ અને દલિતોને જાનવર સાથે સરખાવનારી આ મનવાદીઓની મનુસ્મૃતિને બાબા સાહેબે જાહેરમાં સળગાવી પોતાની પ્રચંડ ઈચ્છા શક્તિ અને અડગ મનોબળની પ્રતિતિ આખા દુનિયાને કરાવી ગીતા પે હિન્દુ ચલતા હૈ કુરાન મુસલમાન ચલતા હૈ ગીતા હિન્દુ ચલતા હૈ કુરાન મુસલમાન ચલતા હૈ બાઇબલ પે ખ્રિસ્તી ચલતા હૈ ઓર મેરે બાબા સાહેબ કે સંવિધાન પે સારા ભારત ચાલતા હૈ આપણો દેશ આઝાદ થયો ત્યારે બાબા સાહેબને તેમની પ્રખર બુદ્ધિમત્તા તેમનું કાયદાશાસ્ત્રનું અદ્ભુત જ્ઞાન અને લાયકાતોને આધારે તેમને આ જવાબદારી સોંપવાની કે તમે ભારતનું બંધારણ ઘડો તમે એ વ્યક્તિ છો કે જે ભારતનું બંધારણ ઘડી શકે ક્યારે જંગલમાં રાજાનો રાજ્યાભિષેક કરવામાં નથી આવતો ક્યારે જંગલમાં રાજાનો રાજ્યાભિષેક કરવામાં નથી આવતો કે પોતાના પરાક્રમોથી જ રાજા બને છે તેમ બાબા સાહેબ પણ બંધારણ સમિતિના પ્રમુખ નું પદ પ્રાપ્ત કર્યું બાબા સાહેબ ની ન હોવા છતાં તેમણે બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ સતત અને સખત પરિશ્રમ કરીને આ આખા વિશ્વમાં અજોડ કહી શકાય એવા ભારત દેશનું બંધારણ ઘડી બતાવ્યું वाह मैंने आया केवानु मन था कि रुतबा मेरे सर को तेरे संविधान से मिला है रुतबा मेरे सर को तेरे संविधान से मिला है यह सम्मान भी मेरे सर को तेरे संविधान से मिला औरों को जो मिला वो मुकद्दर से मिला होगा औरों को जो मिला वो मुकद्दर से मिला होगा मुझे तो मुकद्दर भी तेरे संविधान से मिला है 14 अक्टूबर 1956 रोह बाबा साहेब 5 लाख दलितों साथे નાગપુરની દીક્ષા ભૂમિ પર બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો દલિતો અને પીડિતો માટે પોતાનું જીવન સમર્પિત કરનાર બાબા સાહેબે છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો ને રોજ પોતાની જીવન લીલાને સંકેલ દીધી બાબા સાહેબ કહેતા હતા મેં બડી મુશ્કેલ સે ઇસ કાર્ય કો યહાં તક લાયા હું મેં બડી મુશ્કેલ સે ઇસ કાર્ય તો યહાં લાયા હું અગર મેરે લોગ મેરે સમાજ કે લોગ ઇસે આગે ના લે જા સકે તો ઇસે પીછે ભી મત લે જાના છેલ્લા હું એટલું જ કહીશ આ ઢોંગીઓના ઢોંગમાં હું નથી માનવાનું

चले तुम बता मारा आवाज में सूर परोसो ने जब तक सूरज चांद रहेगा आगा आगा नाम रहेगा जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा जय भीम नम बुद्धाय वाह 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 भाई वाह दर्शिल कीर्ति